તો જય માતાજી મિત્રો, કેમ છે મિત્રો? બધા મજામાં છે? તો આજના અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે, જે આજે આપણે બતાવવાના છે અજમો અને બટાકા. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ છે અમારો અજમો અને અજમામાં બહુ જ અમારે આ છોકરાઓને ભાઈ દીધું, એમાં હું આવું છું. અને આ છે બટાકા, તમે જોઈ લો ચવા છે, આ છે, તમે જોઈ શકો મિત્રો. તો મિત્રો, આ છે અમારી સાર જેમ ઢોરા ખાય છે અને આને મિત્રો શું કહેવાય છે તમે કોમેન્ટમાં જણાવો. અને આ છે સાર અને આ છે અમારી ડીપી, આ છે અમારી ડીપીનું ઈ અને આ છે અમારી પરબ. મિત્રો, અમારા બ્લોગમાં જોડાયા રહો. આગળ અમે અમારા બટાકા બીજો છે, મારા માસી અને એને બોણ વાટેલું, તમને બટાકા બતાવશો કેવો બટાકા થયા છે. અમે બટાકા તરફ ચાલી ગયા છે મિત્રો, અમારા બ્લોગમાં જોડાયા રહો મિત્રો. અમે બટાકા જે અમારા માસી અને કાલ અમે બોણ વાટ્યું હતું તે તરફ અમે ચાલી ગયા છે. તે તમે અમારા બ્લોગમાં જોડાયા રહો. જલ્દીથી અમે નવા નવા બ્લોગ લાવવાના છે અને આપણે બોલતા આવડતું છે નહીં, શીખવાડો કોમેન્ટમાં જરીક બોલવાનું. મિત્રો, અમે આવી ગયા છે અમારા ઓળાના, અમારા માસીના આ બોણ વાટેલા ટકા પડ્યા છે. આખું બધા સામી વાડ દેખાય એટલા બધી ખેતર છે. પૂરે મોર તમને બટાકા બતાવું કેવા બટાકા બેઠા છે. મિત્રો, આપણે બટાકા ખૂંચશું નહીં, કારણ કે બટાકા બગડી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બટાકા. તો મિત્રો, અમારો બ્લોગ આટલો હતો. બીજા બ્લોગમાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત કરશે અને તમે જે કોમેન્ટ હશે તે વોચ છે.